નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કેન્દ્રીય જળ સંચય મંત્રી સી આર પાટીલના જન્મદિન નિમિત્તે અમી લાઈફ સાયન્સ કંપની દ્વારા કરાઈ જાહેરાત. શહેર ભાજપના પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજય શાહની પરિ- ઉપસ્થિતિમાં કરાઈ જાહેરાત. કેન્દ્રીય જળ સંચય મંત્રીના સિત્તેરમાં જન્મદિને સિત્તેર વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ કાર્યરત કરવા કટિબદ્ધ. અંદાજિત દોઢથી બે કરોડના ખર્ચે સિત્તેર જેટલી વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ કરાશે કાર્યરત.
Vadodara શહેરની ફાર્માસ્યુટિકલ કંપની અમી લાઈફ સાયન્સના માધ્યમથી માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબના સિત્તેરમાં જન્મદિવસ નિમિત્તે Vadodara શહેર, જિલ્લા અને અમરેલીમાં સિત્તેર જેટલા રેઇન વોટર હાર્વેસ્ટિંગના પ્રોજેક્ટની આજે એમણે જાહેરાત કરી છે. જે જગ્યા પર જે પ્રકારના રેઇન વોટર હાર્વેસ્ટિંગની રિક્વાયરમેન્ટ હોય તે પ્રમાણેના રેઇન વોટર હાર્વેસ્ટિંગના કામ આ કંપની પોતાના સ્વખર્ચે કરવાની છે. દોઢથી બે કરોડ રૂપિયા સુધીનો ખર્ચ એનું એમની પાસે પ્રાવધાન રાખવામાં આવ્યું છે અને રેઇન વોટર હાર્વેસ્ટિંગને કારણે કેચ the રેનનો માન્ય મોદી સાહેબનો જે અ, સંકલ્પ છે, એ સંકલ્પ પૂર્ણ કરવામાં એમના માધ્યમથી આ કામગીરી થઈ રહી છે. અમે માનીએ છીએ કે આવનારા સમયમાં પાણી એ જીવન છે અને પાણી સૌથી મહત્વની જ્યારે કોમોડિટી હોય ત્યારે આ પાણીને બચાવવાનું, પાણીને પૃથ્વીની અંદર એટલે કે જમીનની અંદર લઈ જવાનું અને આ જ પાણીનો ભવિષ્યમાં ઉપયોગ કરી શકાય એવી ચિંતા જ્યારે પાટીલ સાહેબે કરી છે ત્યારે આ કંપની એમાં જોડાઈ છે. કંપનીના માન્ય શ્રી ગિરીશભાઈ ચોવટિયા અને એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.